કોઈ ચોરી નથી કરી. હા ભાઈ, હા ભાઈ, હા હા, તમે હું તમને જ લઈ જઈશ, હેડો, ચિંતા ના કરો. અને કોઈ બધા વચ્ચે મારો સવાલ કરવો છે. અરે શું સવાલ કરવો છે? અલ્પેશ ઠાકોરને જ સવાલ કરવા છે. અત્યાર સુધી ક્યાં ગયા હતા? છેલ્લા 10 વર્ષ થયા. alpesh thakor તો 100 વીઘામાં સંકુલ બનાવવા માંગે છે.
નેતાઓને સત્તા જોઈએ ત્યારે લોભામણી જાહેરાતો કે પ્રજાના પ્રશ્નો સાંભળશે અને તેનું નિરાકરણ લાવશે, ને સત્તામાં આવ્યા પછી કાચિંડાનો જેમ રંગ બદલાઈ જાય તેવા જ રંગ બદલાયા અલ્પેશ ઠાકોરના. સત્તામાં રહેવું છે પણ સવાલ નહીં કરવાના. કોઈ નેતાને સવાલો કરીએ તે ક્યાંથી પોષાય? અને આવું જ થયું અલ્પેશ ઠાકોરના કેસમાં. મને જ સવાલ કેમ કરો છો, આવો સવાલ કરીને વિવાદમાં આવ્યા લોકસભાની ચૂંટણી પહેલા શક્તિ પ્રદર્શન કરવા નીકળેલા ગાંધીનગરના ધારાસભ્ય alpesh thakor. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને ગાંધીનગરના ધારાસભ્યએ શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું હતું. ખેરાલુમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સ્નેહમિલન યોજાયું, જ્યાં વડનગર, સતલાસણા અને ખેરાલુના કાર્યકરો સાથે અલ્પેશ ઠાકોરે સંવાદ સાધ્યો હતો. આ દરમિયાન એક વ્યક્તિએ ગાંધીનગરમાં શૈક્ષણિક હેતુ માટે ફાળવેલી જમીન મુદ્દે સવાલ કરી નાખ્યો અને alpesh thakor વિવાદમાં આવી ગયા. જેણે જાહેર મંચ પર સવાલ કર્યો તેણે દાવો કર્યો હતો કે ગાંધીનગરમાં સરકારે 7000 વાર જમીન ફાળવી છે, જેને ભાડા પેટે આપી દેવાય છે. એ ભાઈને તો ત્યાં જ રોકી દેવામાં આવ્યા. એ ભાઈને તો સવાલ દબાવવાનો પહેલા પ્રયાસ કરવામાં આવ્યો ને પછી બેસાડી દેવામાં આવ્યા, કારણ કે નેતાઓને તો સવાલોથી એલર્જી થતી હોય છે અને આ એલર્જી તેમને મજબૂર કરે અને જવાબ આપવા બંધાયેલા આ નેતાઓ જવાબદારીઓની ખોખો રમે. જવાબ આપતા અલ્પેશ ઠાકોરે પણ આજ કહ્યું કે અત્યાર સુધી ક્યાં ગયા હતા? અલ્પેશ ઠાકોરને જ સવાલ કેમ? મુખ્યમંત્રી, ધારાસભ્યો, મિનિસ્ટરો પર તેમણે પોટલું ઢોળ્યું ને પછી વધુમાં શું કહ્યું તે સાંભળો.
બેસો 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 બેસો, વાત કરીએ.
સાહેબ, યુનિવર્સિટી બાબતે શું કહેવા માંગુ?
આપને કહું,
નહીં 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 સાહેબ, યુનિવર્સિટી બાબતે કહેવા માંગુ છું.
હા બેસો બેસો, હું વાત કરી લઉં છું.
મારે સાહેબ કરીએ.
હું આપને કહું કે અત્યારે એમને યુનિવર્સિટી માટે કેવું છે, પણ 60-70 વર્ષ,
એ જગ્યા સરકારે સાહેબ ફાળવેલી છે, એ આપણા સમાજને મળેલી છે સાહેબ. એ જગ્યા પાછી જોવો આપણે.
70 વર્ષ થયા,
ના ના સાહેબ, મારે
70. હા ભાઈ, હા ભાઈ, હા હા, તમે હું તમને જ લઈ જઈશ, હેડો, ચિંતા ના કરો, મારી જોડે બધા જવાબ છે. અરે હા હા, 7000 વાર જગ્યા મળેલી છે.
એ સાહેબ આપણે પાછી જોઈએ છે.
અને આપને કહું, અત્યાર સુધી ક્યાં ગયા હતા? છેલ્લા 10 વર્ષ થયા. અલ્પેશ ઠાકોરને જ સવાલ કરવા છે. એવું નથી કે આ ગુજરાતમાં સમાજને મુખ્યમંત્રી નથી મળ્યા, એવું નથી કે આ સમાજને ગુજરાતમાં ધારાસભ્યો મિનિસ્ટરો નથી મળ્યા. મળ્યા છે કે નહીં મળ્યા? જવાબ આપો. આ સમાજને મુખ્યમંત્રી મળ્યા છે કે નહીં મળ્યા? આ સમાજના ધારાસભ્ય સંસદ સભ્યો મળ્યા છે કે નથી મળ્યા? આ સમાજના મિનિસ્ટરો મળ્યા છે કે નથી મળ્યા? તો હજુ તો જે પગ ઉપર જે ઊભો થઈ રહ્યો છે એને સવાલ કરો છો, પણ જે આઈને ગયા એમને તો એકવાર સવાલ કરી જુઓ તો તમારે. અને કોઈ બધા વચ્ચે મારો સવાલ કરવો છે. અરે શું સવાલ કરવો છે? કોઈ ચોરી નથી કરી. આ સમાજ માટે રાત દિવસ પાણી વેડ્યું છે. આ સમાજને એક કરવા માટે, આ સમાજને દિશા આપવા માટે. અને એવા હજારો સવાલોના જવાબ આપીશ. 7000ની શું વાત કરો છો? alpesh thakor તો 100 વીઘામાં સંકુલ બનાવવા માંગે છે, તમે 1.5 વીઘાની રામાયણ કરો છો. અને આ ગુજરાતની અંદર હજારો એકર જગ્યા તમારી હતી. અરે હજારો એકર જગ્યા તમારી હતી, એ લૂંટાઈ ગઈ ત્યારે ક્યાં હતા? પણ alpesh thakor આયા પછી 10 વર્ષમાં કોઈની તાકાત છે કે તમારી જમીન ઉપર પગ મૂકી શકે? મારા વાલીડાઓ, ચિંતા ના કરો. હજુ કહું છું, મને 7 વર્ષ થયા છે. 7 વર્ષમાં 70 વર્ષનો હિસાબ નહીં આપી શકું, પણ એટલું ચોક્કસ કહું કે 7 વર્ષમાં શું કર્યું છે એનો હિસાબ 100% આપી શકીશ. આપને એવું કહું, એમણે જે કહ્યું એ કે ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈએ 7000 વાર જગ્યા ગાંધીનગરમાં આપી છે. આ એની વાત કરે છે ભાઈ. અને આપણે એ પણ કહું કે વાત સાચી છે, પણ પૂછવાનો તરીકો ખરાબ છે. તમારી વાત સાચી છે, પૂછવાનો તરીકો ખરાબ છે. જે ગુનેગાર હોય, હું આજે આપને કહું, મેં ગુનો કર્યો હોય તો એ ગુનાની સજા મને 100% મળવી જોઈએ, પણ જે ગુનો મેં નથી કર્યો એના સવાલ મને શું કરવા થાય છે? જે આગેવાનો, જે લોકોને ટ્રસ્ટી બનાયા, જે લોકોને વ્યવસ્થા આપી, એ જવાબદારી એમની છે. પણ હું એટલું ચોક્કસ કહું, મેં જગ્યા માગી છે અને જગ્યા માગી છે શિક્ષણ માટે, એ જગ્યા માગી છે સામાજિક ઉત્થાન માટે, એ જગ્યા માગી છે ગુજરાતનું અતિ ભવ્ય શૈક્ષણિક સંકુલ બને એના માટે. અને એ ભવન બનાવી કોઈને ભાડે નહીં આપું. એમણે જે વાત કરી કે ભાડે આપી દીધી છે, શૈક્ષણિક સંકુલ ભાડે આપવા માટે ના હોય, એની આવકો ઊભી કરવાનું ના હોય. શિક્ષણનું કોઈ મોલ નથી હોતું, અને શિક્ષણનું કોઈ મોલ ના હોય ત્યારે હું આપને એ કહું કે એવી શૈક્ષણિક ભવન બનાવવું છે કે ના ભૂતો ના ભવિષ્ય ગુજરાતની સૌથી મોટી સંસ્થા ઠાકોર સમાજની એ ગાંધીનગરમાં બનાવવા જઈ રહ્યો છું, અને એના માટે ગામડે ગામડે આવવાનું.
ત્યારે આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.